નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સિંગવડ તાલુકાના તોયણી ગામે પ્રાથમિક શાળા ખાતે ધોરણ એકમાં અભ્યાસ કરતી છ વર્ષીય માસૂમ બાળકીનો હત્યારો શાળાનો જ આચાર્ય ગોવિંદ નટ ગુરુના ચેલો નીકળ્યો કાતિલ. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલા નાઓ હત્યારા સુધી પહોંચવા દસ જેટલી ટીમો બનાવી પોતે અંગત રસ લઈ સમગ્ર હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો. છ વર્ષીય બાળકીનો હત્યારો ગુરુ શિષ્ય R S S સંગઠન સાથે જોડાયેલો ગુરુ અને એક તરફ વિદ્યા મંદિરમાં પણ ગુરુ જેવા હત્યારો બનતા સમગ્ર દાહોદ તેમજ ગુજરાતમાં હત્યારો આચાર્ય કલંકિત બન્યો છે. Manomanthan news, Abdul Razak Mansuri, Devgadh Bariya.